હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે સીયુને રજા છે તો આજ બહુ મોડું થઈ ગયું ઉઠવામાં અને કામ પણ બાકી છે.
જો પીઝા ખાવા.
સવાર સવારમાં પીઝા ખાય છે.
રાતના પીઝા ખાવ.
હાય,
કેમ છો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સવાર પડી ગઈ એટલે હવે એનો નાસ્તો બનાવવાનો છે, ભાખરીને ચા. આજ ઘણું બધું કામ છે, રજા છે તો થોડીક ઝાટક ઝુટક કરી નાખીએ વધારે. સો બાય.
આવો.
રાતના 11 વાગ્યા, વિડિયો બનાવતા હતા, એડિટ કરતા હતા તો લાઇટ વહી ગઈ. હવે શું કરશું?
હવે કરશું, જીબી વાળાને ફોન કરો અને કહો કે અમારે વિડિયો બનાવવાના છે ભાઈ, લાઈટ આપો.
હા, એ છે.
જીબીમાં ફોન કરો હાલ.
હાલો, જીબીમાં ફોન કરીએ. એ મિની ભૂત, શું કરે? સી
પાણી પીવું, પાણી આપો ને ભાઈ.
જીબીમાં ફોન કર, પાણી દઈ જશે અહીંયા.
જીબી વાળા ભાઈ,
પાણી આપી જાઓ, લાઇટ આપી જાઓ, પાણી ના આપો તો કાંઈ નહીં. અમારે વિડીયો બાકી છે તો અમે વિડીયો બનાવવાના છે, નકર પછી આજમાં કેટલા વિડીયો આવશે લાલુ?
બે.
બે વિડીયો બન્યા તઈ.
હા.
ત્રીજો ક્યારના બનાવીએ પણ બનતો નથી બરાબર. એ મારો વાંક નથી, આનો વાંક છે. બરાબર એનો એ વિડીયો બનાવતા નથી આવડતું, માર ખાતા નથી આવડતું.
મને તો આવડે જ છે. હિરોઈનમાં ના હાલે, એના કરતા ઐશ્વર્યા રાય કે બીજી કોઈ હોય ને તો હાલે.
ઐશ્વર્યા જોઈએ તમારે?
હા.
હા હા, હવે જુઓ આજનો વિડીયો જોજો, કેટલા હું ફડાકા મારું એવો વિડીયો બનાવીશ. ત્યાં માટે ગુડ નાઇટ એન્ડ આજનો બ્લોગ પૂરો કરીએ. Bye bye. બૂમ.